નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Devbhumi Dwarka જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક સાથે ચૌદ જેટલી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. કિંગ ગેંગના ચૌદ શખ્સો પૈકી દ્વારકા પોલીસે મધ્યપ્રદેશથી ચાર શખ્સોને પકડી પાડ્યા. તો આરોપીઓ રેલવે ટ્રેકની નજીક આવેલ સોસાયટી અને કોલોની વિસ્તારોને ચોરી માટે ટાર્ગેટ બનાવતા હતા અને આ ચોરી દરમિયાન સ્થાનિકોને ભનક લાગે તો રેલવે ટ્રેક પર જઈ અને પથ્થરમારો કરી શકે તે પ્રકારે આરોપી પ્લાનિંગની સાથે ભય ફેલાવતા હતા. દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર અને મહારાષ્ટ્રમાં પણ કિંગ ગેંગના શખ્સો ચોરીને અંજામ આપી ચૂક્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની પાસેથી સાત ટુ વ્હીલર, સોનાનું મંગળસૂત્ર તેમજ બુટ્ટી, લેપટોપ, રોકડ સહિતની મુદ્દામાલ જપ્ત કર્યો છે. મધ્યપ્રદેશમાંથી પકડાયેલા ચાર આરોપીઓ પાસેથી ત્રણ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી પોલીસે અન્ય આરોપીઓને પકડવા માટે પણ તપાસ હાથ ધરી છે.
એક મહિના પહેલાં ખંભાલિયામાં એક ઘરફોડ થઈ હતી. એને ડિટેક્ટ કરવા માટે અમારી જે સ્થાનિક પોલીસ અને એલસીબીની જુદા જુદા ટીમે જે છે મહેનત કરતી હતી. એમાં અમે જે હ્યુમન સોર્સથી એ ખબર પડી કે એ જે ટીમ છે એ સેમ એમઓની ટીમ મોટા ભાગે જે અમારા એમપીના બોર્ડર જિલ્લાઓ છે એમાં એક્ટિવ થાય છે. તો એના ઉપર ટેકનિકલ સર્વેલન્સ કરી ત્યારે અમારે જે ખબર પડી કે ટીમ જે આરોપીઓની જે ટીમ છે એ ધાર જિલ્લામાં મૂળ રહે છે. એને શોધવા માટે અમારે અહીંયાથી બે એલસીબીની ટીમ ગઈ હતી. એમાં ફિર પછી એની મહેનતના આધારે અમે અહીંયા જે છે અમારી ચાર જેટલા આરોપીની અટક થઈ, ડિટેન કરવામાં આવેલ હતો. એમાં સંજય, વિનોદ, સુરેશ અને સોહન કરીને છે. અને કુલ કરીને અત્યારે કુલ મુદ્દામાલની વેલ્યુ જે છે એ ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખ જેટલી છે. એમાં સાત જેટલી બાઇક અને લેપટોપ પણ સામેલ છે. અને એમાં અત્યાર સુધીમાં એના અમારા જિલ્લાના એક અને જુદા જુદા જિલ્લાઓના Gujarat ના અને મહારાષ્ટ્રના અગિયાર જેટલા ઘરફોડ ચોરી અને બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે.
સર, આ આરોપીનો એમો કે પ્રકારનો હતો?
એ આરોપી જે છે અહીંયા ખાસ કરીને જે રેલવે પટરી આસપાસની જે સોસાયટી હતા એના ઉપર વોચ રાખતા હતા. એમાં જે બંધ પડેલ મકાન હોય એ વોચ રાખતા હતા. અને પછી એની ચાર પાંચની એક ટીમ હતી, એ તાલા તાલા તોડીને પછી ઘરફોડ કરતી હતી અને બાઇક ચોરી પણ કરતી હતી, જે એના ખાસ કરીને નાસી જે અહીંયા ભાગવામાં મદદ કરતી હતી. જ્યારે મૂળ એમપી જાય ત્યારે એ બાઇકની આઈડેન્ટિટી છુપાવવા માટે એના જે મેઇન જે સામેની બોડી હોય છે એમાં એક કિંગ કરીને એક મોટા સ્ટીકર લગાડતી હતી અને એના પછી એના ઉપર એક મુકુટ પણ લગાડતી હતી. તો એ એની મેઇન જે છે એમઓ હતો.